હેલો મિત્રો, ખાસ અમે અને અમારી ટીમ મિત્રો સાથે મિત્રો દિલ્હી પહોંચી ગયા છે અને દિલ્હીની અંદર મિત્રો ખૂબ જ ગરમી વચ્ચે હાલ જોઈએ તો મિત્રો સુડતાલીસ ડિગ્રી આજનું તાપમાન છે દિલ્હીનું, અને એની વચ્ચે આમ જોઈ જોઈ શકો છો મેં જે જગ્યાએ ઉતરા છે, રોકાણા છે, એ અમારું ગુજરાતી સમાજ ખૂબ સરસ છે. અને આ મિત્રો આખે આખું બિલ્ડિંગ ગુજરાતી સમાજનું આપ જોઈ શકો છો, ખૂબ લોકેશન બેસ્ટ છે અને મજા આવે એવું છે અહીંયા. અને ખાસ ભગવાનની મહેરબાની કે અત્યારે મિત્રો વાતાવરણ થોડુંક બદલાણું છે અને વાદળ છાયું એક વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે માલદેવભાઈ છે. ચાલો હવે આપણે અહીં જે ગુજરાતી સમાજ છે એ એની અંદર ખાસ કેવા ફેસિલિટી મિત્રો અમને મળી છે આજે, અને એના વિશે થોડી આપણે વાત કરશું. કે નમસ્તે મિત્રો, જોઈ લો જે જગ્યાએ દિલ્હી અમે રોકાણા છે એ અમારો આપણું ગુજરાતી સમાજ. મિત્રો તમે હોટલ કરતાં પણ કંઈક વિશેષ આપ જોઈ શકો છો, અહીંયા બધી ફેસિલિટી છે અને ટીવી પણ છે. અને કાલનું જો વાત કરીએ, જ્યારે અમે આવ્યા ત્યારે દિલ્હીનું તાપમાન હતું ફિફ્ટી ટુ, એની વચ્ચે પણ અમે બાવન ડિગ્રીમાં અમે રોકાણા, મજા આવી.
ફિફ્ટી ટુ. હા, બાવન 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 ડિગ્રી.
આ માલદેવભાઈ, ઉર્મિલાબેન ખાસ મને કે મારું નામ લેજો, આ નામ પણ લઈ લે. હિતેશભાઈ છે, રૂપા છે, અથર્વભાઈ છે, ખૂબ હા નાયબ મામલતદાર હારે છે અમારે. અને આ તમારા જીતુ સાહેબ, તમે જો મિરરમાં તમે જોઈ લ્યો જીતુ સાહેબને. ને હવે અહીંથી આપણે ક્યાં જવાનું છે?
જમ્મુ.
જમ્મુ. અને જમ્મુની અંદર પણ તમને બધો જ એક એક જગ્યાએના પ્લેસના મિત્રો તમને બતાવશું. અને ફરીવાર જો તમે કદાચ કંઈક હરિદ્વાર જવું હોય, શિમલા જવું હોય કે જમ્મુ જવું હોય, જો ઉતારો માટે જો અહીં પેલા દિલ્હી પહોંચતા હોય તો ગુજરાતી સમાજ બેસ્ટ છે મિત્રો. અહીંયા એકદમ વ્યાજબી ભાવમાં મિત્રો તમને આ સરસ મજાની સુવિધા, એસી હોલ, ફર્નિચર સાથે એક રૂમમાં પાંચ જણા એડજસ્ટ કરી શકો છો એવી બધી વ્યવસ્થા મિત્રો અહીંયા થયેલી છે ગુજરાતી સમાજ. એનું એડ્રેસ અને બધું લોકેશન જે છે મિત્રો હું તમને નીચે લિંકમાં આપી દઈશ. પાછા મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.